ભારતની રાજકીય પૃષ્ઠભૂમિ પર ભારતીય જનતા પાર્ટીના ઉદયનો ઇતિહાસ આઝાદી પહેલાનો છે. વર્ષ ઓગણીસો પચીસમાં ડોક્ટર હેડગેવારે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનું ગઠન કર્યું હતું. આરએસએસનું ગઠન સ્વયંસેવી સંગઠનના રૂપમાં થયું હતું, પણ તેની છબી કટ્ટરપંથી હિન્દુ સંગઠનના રૂપમાં ઉભરી. મહાત્મા ગાંધીની હત્યા બાદ આરએસએસ અને તેની વિચારધારાને જવાબદાર ઠેરવવામાં આવી. તત્કાલીન રાજકીય સ્થિતિને જોતા સંઘ પરિવારે રાજકીય શાખા હેઠળ ઓગણીસો એકાવનમાં ભારતીય જનસંઘનું ગઠન કર્યું. ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી પાર્ટીના પ્રમુખ બન્યા અને એ જ વર્ષે પ્રથમ સામાન્ય ચૂંટણીમાં જનસંઘને રાષ્ટ્રીય પાર્ટીનો દરજ્જો મળ્યો. સ્થાપનાના પહેલા દાયકામાં જનસંઘે પોતાના સંગઠન અને પોતાની વિચારધારાને મજબૂત બનાવવા પર જોર આપ્યું. કાશ્મીરને ભારતનું અભિન્ન અંગ ઘોષિત કરવાનો મુદ્દો ઉઠાવ્યો, સાથે જ જમીનદારી અને જાગીરદારી પ્રથાનો વિરોધ કર્યો. વર્ષ ઓગણીસો સડસઠમાં રાજકીય તાકાતના રૂપમાં જનસંઘે પોતાની ઉપસ્થિતિનો અહેસાસ કરાવ્યો. આ દરમિયાન પંડિત દીનદયાળ ઉપાધ્યાયની આગેવાનીમાં જનસંઘે તમામ ભારતીયોને સન્માન આપવાની વાત કરી. આ પછી પંડિત દીનદયાળ ઉપાધ્યાય મુગલસરાય રેલવે સ્ટેશન પર મૃત મળી આવ્યા હતા. વર્ષ ઓગણીસો એકોતેરની લોકસભાની ચૂંટણી પહેલા અટલ બિહારી વાજપેયીએ જનસંઘની કમાન સંભાળી, પણ ચૂંટણીમાં કોઈ ખાસ સફળતા ન મળી શકી. ઇન્દિરા ગાંધીની આગેવાનીમાં કોંગ્રેસની સરકાર બની. થોડા વર્ષ બાદ ઇન્દિરા ગાંધીની સરકાર પર ભ્રષ્ટાચાર અને સરમુખત્યારશાહીના આરોપ લાગ્યા. જયપ્રકાશ નારાયણે તેની વિરુદ્ધ આંદોલન છેડ્યું. જનસંઘ તેમાં સામેલ થયો. ઇન્દિરા ગાંધીએ ઓગણીસો પંચોતેરમાં દેશમાં કટોકટી લગાવી દીધી, જેનો દેશભરમાં વ્યાપક વિરોધ થયો. પરિણામ એ આવ્યું કે ઓગણીસો સિત્તોતેરની ચૂંટણીમાં કોંગ્રેસની કાયમી હાર થઈ. જનતા પાર્ટીના નેતૃત્વમાં ગઠબંધનની સરકાર બની, જેમાં જનસંઘ પણ સામેલ થયો. પણ ભારતીય રાજનીતિમાં ગઠબંધનનો આ પહેલો પ્રયોગ નિષ્ફળ નીવડ્યો. બેવડી સદસ્યતાના મુદ્દે ગઠબંધન તૂટી પડ્યું. બાદમાં મધ્યવર્તી ચૂંટણીમાં ઇન્દિરા ગાંધીની આગેવાનીમાં કોંગ્રેસ ફરી સત્તા પર કબજો જમાવ્યો. ઓગણીસો ચોર્યાસીની ચૂંટણીમાં ભાજપને ફક્ત બે બેઠક મળી, પણ વર્ષ ઓગણીસો નેવ્યાસીમાં જનતા દળ સાથેના સંયુક્ત ગઠનમાં ભાજપને નેવ્યાસી બેઠકો મળી. જોકે મંડળ આયોગના રિપોર્ટને લઈને મતભેદ બાદ ભાજપે સરકારમાંથી હટવાનો નિર્ણય લીધો. પછીના વર્ષે એટલે કે ઓગણીસો નેવુંમાં ભાજપે અયોધ્યામાં રામ મંદિર નિર્માણને લઈને આંદોલન તેજ કર્યું. ઓગણીસો એકાણુંથી ચૂંટણીમાં એકસો વીસ બેઠકો પર ભગવો લહેરાયો. જો કે ઓગણીસો બાણુંમાં બાબરી મસ્જિદના ઢાંચાને તોડી પડાયા બાદ તેના પર સાંપ્રદાયિકતા રાજનીતિનો આક્ષેપ લગાયો, જેના કારણે ચાર રાજ્યોમાંથી ભાજપની સરકારને બરખાસ્ત કરી દેવાઈ અને રાષ્ટ્રપતિ શાસન લદાયું. અટલ બિહારી વાજપેયી સૌથી ઓછા દિવસોના વડાપ્રધાન સાબિત થયા. તેઓ બહુમત મેળવી ન શક્યા અને માત્ર તેર દિવસમાં ભાજપની સરકાર પડી ગઈ. ઓગણીસો છન્નુંની ચૂંટણીમાં પાર્ટીને એકસો એકસઠ બેઠકો મળી હતી. ત્યારબાદ વર્ષ ઓગણીસો અઠ્ઠાણુંમાં પાર્ટીએ એકસો બ્યાસી બેઠકો પર જીત હાંસલ કરી. આ સમયે એનડીએનું ગઠન થયું. સરકારમાં સમતા Party, એઆઈએડીએમકે, શિવસેના, અકાલી દળ અને બીજેડી જેવા પક્ષો સામેલ થયા. તેલુગુદેશમ પાર્ટીએ તેને બહારથી સમર્થન આપ્યું, પરંતુ આ સરકાર પણ તેર મહિના જ ચાલી.
જયલલિતાએ સમર્થન પરત ખેંચી લેતા સરકાર પડી ગઈ. આ ઘટનાના ઠીક એક વર્ષ બાદ લોકસભા ચૂંટણીમાં ભાજપની આગેવાનીમાં એનડીએ સરકાર ફરી સત્તામાં આવી. વાજપેયી ત્રીજી વખત વડાપ્રધાન બન્યા. આ વખતે સરકાર પૂરા પાંચ વર્ષ ચાલી, પણ બે હજાર ચારમાં ઇન્ડિયા શાઇનિંગનો રકાસ થયો અને સત્તાની ચાવી ફરી કોંગ્રેસના હાથમાં આવી ગઈ. બે હજાર નવમાં પણ Bhajap દિલ્હીની સત્તા મેળવી ન શકી, ત્યારે હવે ફરી એકવાર ભાજપની નજર છે વર્ષ બે હજાર ચૌદની લોકસભાની ચૂંટણી પર. Bureau report, V T V.